ચોક્કસ એજન્ડાથી નહીં, પરંતુ ગુજરાતના હિત માટે મુખ્યમંત્રીને શાંતિથી મળવા માટેના પ્રયત્ન કરવા જઈએ છીએ. મુખ્યમંત્રીને મળી ગુજરાતના હિત માટે બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે, આ મુદ્દા પર રજૂઆત કરવા જઈએ છીએ. અમારી અમારી ટીમમાં અમારે વિક્રમ દાદા છે, વિક્રમ દાદાની સાથે ભરતભાઈ છે, અભિષેકભાઈ છે, કમલેશભાઈ, સતીશભાઈ, પીડી, દીપકભાઈ. અપેક્ષા રાખીએ છીએ કે જ્યારે ભ્રષ્ટાચાર કે કૌભાંડ થયું હોય એની કોઈ મંત્રીના દીકરા વિરુદ્ધ જ્યારે ગુજરાતનો કોઈ અધિકારી તપાસ કરતો હોય તો જ્યાં સુધી કોઈ આરોપીનો બાપ જ્યાં સુધી મંત્રી પદ પર બેઠા છે ત્યાં સુધી યોગ્ય તપાસ ક્યારેય ન થઈ શકે. તો બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે.
હમ
પોલીસ રસ્તો બંધ કર્યો છે દાદા.
એ રોડ ઉપર જ ઊભા.
રસ્તો બંધ કર્યો છે.
કેમેરો ઓલો ચાલુ કર,
એક મિનિટ, એક મિનિટ, આ જવા દે તો બસ. શું કર્યું છે આ લોકોએ?
ઊભો રખાય ગયો.
હું બહાર જતો રહું.
ના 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 ના, ઉભર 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 ઉભર,
ઉતરવા ઉતર ઉતરતા ને ડિટેન કરે પછી જ ઉતરવાનું. એ ઊભા રાખે તો ઉતરો નીચે.
જવા દે, બસ વાંહે જવા દે, બસ વાંહે, બસ વાંહે રાખ.
સાઈડમાં આવો.
તમે આટલા બધા અહીંયા ઉભા છો,
ભાઈ અદિતિ.
વાત કરીએ બરાબર છે, પણ ત્યાંથી સીએમ જતા રહે. અમે રોડ તો સાઈડમાં ખાલી કરી દીધો, અમે કોઈને અમે કોઈને ડિસ્ટર્બ નથી કરતા, રોડ ચાલુ છે.
લઈ લો થોડીક સાઈડમાં લઈ લો ને, એટલે પાછળ જે અટકાણું ને ટ્રાફિક.
પણ ક્યાં અટકાણું છે ટ્રાફિક?
હા, થોડીક લઈ લો આગળ, થોડીક લઈ લો.
એ અમારી જ ગાડી છે. થોડીક પાછળ દબાઈ દો.
આ બાજુ લઈ લો.
તમારા સાહેબને લાવો ને, રોક્યા એમની જોડે વાત કરીએ. પોલીસ સ્ટેશન આવવાનું પણ શું કામ આવવાનું? અમે કોઈનો વિરોધ કરવા જઈએ છીએ? મેડમ કેમ રોક્યા? મતલબ શું પોલીસ સ્ટેશન? અમને પણ રોક્યા શું કામ? અમે કોઈનો વિરોધ કરવા જઈએ છીએ? ઇનપુટ મળ્યા, પણ અમે નથી કોઈ કાળો વાવટો લઈને જતા. અમે તો શાંતિથી, અમે કોઈ એજન્ડા,
એ વાત તમારી ખરી છે, પણ લો એન્ડ ઓર્ડર માટે અમારે અમુક કામ કરવા પડતું હોય છે,
અમે સહયોગ કરીએ છીએ કામમાં. અમે ક્યાં સહયોગ કરો આવો.
એટલે આપણે સહયોગના ધારણ ઉપર આપણે આવી.
અરે પણ મારી વાત એ છે, અમે શાંતિથી રજૂઆત કરવા જઈએ છીએ કે મંત્રીના દીકરા જયારે કરોડો રૂપિયાના કૌભાંડમાં પકડાયો હોય ત્યારે એનો બાપ જ્યાં સુધી મંત્રી હોય ત્યાં સુધી દીકરા પર કાર્યવાહી કેવી રીતે થાય?
એ વાત એ વાત ખરી છે, એના ઉપર એ વાત ખરી છે,
તો બચુ ખાબડના રાજીનામાની અમે મુખ્યમંત્રીને હાથ જોડીને રજૂઆત કરવા જઈએ છીએ.
એ વાત ખરી છે.
લોકશાહી તો છે ને આ દેશ, પણ લોકશાહી હોય તો
સો ટકા છે, સો ટકા છે.
પેટ્રોલ પંપે લઈ લો.
રજૂઆત કરવાનું કે હવે બંધ કરી દેવાનું છે?
હા, અહીંયા બાર રોડ
આપણે
અમુક શાહી છે,
હા હા, ઓકે ઓકે, હા બરોબર.
પણ તો સમય ચૂકી જશે. અમારા આપણા જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી આવતા હોય છે તો વાત તો કરવાનો અધિકાર છે ને.
સમય નહીં ચૂકે એ પેલા આપણે તમને તમને રજૂઆત તો મોકલો. સો ટકા તમે કરી શકો છો રાજુભાઈ.
અમારો મુખ્યમંત્રી છે ને, આ મુખ્યમંત્રી અમારો છે.
અમે ત્યાં ગાંધીનગર જઈએ તમને મળતા નથી, ગાંધીનગર વારંવાર સમય માંગીએ તો મળતા નથી.
તમે કમિટીની વાત કરી છે, એના ઉપર અમે એ એક્શન લેશું. કમિટીની વાત
તો જયારે અહીંયા જિલ્લામાં આવતા હોય ત્યારે તો અમે શાંતિથી મળીએ.
અમે શાંતિ, અમે અમે બીજી પાંચ જિલ્લાના પ્રશ્નોની રજૂઆત કરીએ.
બચુ ખાબડના છોકરાઓના કારણે આખા ગુજરાતમાં હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ મનરેગામાં થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પીપરા, ચોટીલાના પીપરાળીમાં બાર આરોપી પરમ દિવસ પકડાયા છે. આખા જિલ્લામાં કૌભાંડ થયું, આખા રાજ્યમાં થયું, દરેક જગ્યાએ બચુ ખાબડના છોકરાઓએ વહીવટદારો નિમણૂક કરી છે. અત્યારે અમે એનું રાજીનામું માંગવા જઈએ છીએ તો આપ વચ્ચે આવીને ઉભા રહ્યો છો. અમે વિનંતી કરીએ તમને કે અમને મુખ્યમંત્રીને મળવા માટે જવા દો. અમારે કોઈ જાતનો કોઈ પોલીસ સાથેનું અમારું ઘર્ષણ જ નથી. તમારે પકડવાના છે. બચુ ખાબડના છોકરા વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે થઈ શકે?
સો ટકા એના વિરુદ્ધ એના વિરુદ્ધ આપણે કામગીરી કરીશું. તમારી રજૂઆતને પણ ધ્યાનમાં રાખવામાં આવશે. રાજુભાઈ, અત્યારે આપણે
અમે સહયોગ કરીએ છીએ, પણ આ સિસ્ટમ ખોટી છે. મોટી સંખ્યામાં જ્યાં ભેગા હોય ત્યાં રજૂઆત અમારે કોને?
મેડમ, તમે તમે એમ કહો કે રજૂઆત ક્યારે કરો? મુખ્યમંત્રી અમને સમય ન દે.
રજૂઆતમાં તમને સો ટકા સાહેબ, એ આપે છે, આપશે મુખ્યમંત્રી આપને.
તમે અમને પાંચ જણાને મળાવી દો, બે જણાને મળાવી દો,
કેવલભાઈ,
બે જણાને મળો.
અમારું એલિગેશન આવો વાત કરાવો.
આપણે આપણે પાંચ જણા હોય નક્કી કરીને આપણે વાત કરે છે
હા કેવલભાઈ,
કે એ રીતે કરાય.
અધિકારી સાથે, ઉપરી અધિકારી સાથે વાત કરીને આપણે
અધિકારીની વાત નથી સાંભળતા મુખ્યમંત્રી, એ તો વાત છે.
અરે સાંભળે
આ લોકશાહી ઢબે આપણે વાત કરી રહ્યા છીએ, આપણી પ્રણાલી છે લોકશાહીની, આપણે લોકશાહી ઢબે વાત કરવી છે. મુખ્યમંત્રી મુખ્યમંત્રીની વાત નહીં કરવા
રાજુભાઈ, આપણે બધા પોસ્ટ આવો, તમે જે પાંચ જણા કહો એમને આપણે મળાય છે અધિકારી સાથે વાત કરી.
ભાઈ, અમે તો સહયોગ વાત બરાબર છે, વાત બધી બરાબર છે, પણ આ જે સિસ્ટમ છે ને આ ખોટી વાત છે.
આવી જાવ, હાલો રાજુ, સો ટકા આવી જાવ રાજુભાઈ.
હું તમે ઉપરી અધિકારી યાર વાત કરાવો, વાત કરાવો. આવો સતીશ.
હા કેવલભાઈ,
અને બેઠા બેઠા ઉતારે
હા આડો ફોન કર.
જે આગળ જવા દો.
સાહેબ, અમે શાંતિથી રજૂઆત કરવા જઈએ છીએ. અમે તમે નક્કી કરો કે બે જણા કે ત્રણ જણા પાંચ જણા જાય એ મુજબ જઈએ છીએ. જ્યારે કોઈ મંત્રીના દીકરાઓ પર આવડા મોટા આરોપ હોય, કોઈના કોઈનો કોઈનો પણ બાપ મંત્રી હોય એના છોકરા વિરુદ્ધ ગુજરાતમાં કોણ તપાસ કરે છે? જ્યાં સુધી મંત્રી પદ ચાલુ હોય ત્યાં સુધી. અમે વિનંતી કરીએ છીએ, સહયોગ કરવા તૈયાર છીએ, પણ બચુ ખાબડના રાજીનામાની માંગને લઈને આજે મુખ્યમંત્રીને અમે શાંતિથી મળવાના છીએ. અમારી પાસે કોઈ જાતનો કોઈ અમારે વાવટા નથી ફરકાવવા, કોઈ હલ્લાબોલ નથી કરવો, કાંઈ જ નથી. અમે તમને ઇનપુટ મળ્યા, બધી વાત સાચી, પણ જ્યારે અમે ગાંધીનગર વારંવાર સમય માંગીએ છીએ તો ત્યાં અમને સમય નથી મળતો અને અહીંયા અમારા જિલ્લામાં આવે છે ત્યારે પોલીસ અમારી આડે આવીને ઊભી રહે છે. અમારે મુખ્યમંત્રીને ક્યારેય મળવું કે મળવું જ નહીં, કોઈ બાબતની રજૂઆત જ નહીં કરવી. આવડો મોટો કાંડ ગુજરાતમાં થયો, આનાથી વિશેષ શું હોય પુરાવા છે?
બસ ના એટલે આપણે
મર્યાદા મર્યાદા સાચી વાત છે સાહેબ, પણ અમારે એક વિપક્ષમાં છીએ અને સરકારમાં બેઠેલા મંત્રીના છોકરાઓ કરોડો રૂપિયાનું કૌભાંડ કરે અને મૂંગા બેસી રહીએ, કાંઈ રોડ પર ના આવીએ, સીએમ ને ન મળીએ તો મતલબ શું છે? અમે પણ ઈચ્છીએ છીએ કે ભાઈ અમારે કોઈ રાજકારણ સાહેબ આમાં કરવું નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે કમસે કમ રજૂઆત સીએમ ને કરીએ કે આ મંત્રીનું રાજીનામું તો લેવું જોઈએ. આપું આપું આપું
ઓકે, શું કહેશો રાજુભાઈ, આજે આ ડિટેન કરવામાં આવ્યા? ઓકે, રેજો મામા, એક જ મિનિટ. બીજા ના ઉતારતા ભાઈ, રવા દો, બંધ કરી દો ભાઈ. રેજો રાજુભાઈ, ઓકે કોણ પછી ચાલુ કરજો. ઓકે ભાઈ.
બેરોજગાર લોકો અને ગરીબોનું રસોડું બંધ ન થાય એના માટે થઈ અને મનરેગા યોજનાની શરૂઆત કરવામાં આવેલી. આજે મનરેગા યોજના જે પંચાયત વિભાગમાં આવે છે, જે પંચાયત વિભાગમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ જવાબદારી નિભાવે છે, જેના પદ પર બચુભાઈ ખાબડ બેઠા છે, એના જ વિભાગમાં જે રાજ્ય સરકારની તિજોરીની ચાવી પંચાયત વિભાગમાં જેટલી પણ ગ્રાન્ટ છે, જેટલી પણ રકમ પડી છે, એની તિજોરીની ચાવી બચુભાઈ ખાબડને મંત્રી તરીકે આપવામાં આવી છે. ત્યારે બચુભાઈ ખાબડ પોતાના પરિવારના લોકોની મારફતે આ તિજોરી લૂંટાવી રહ્યા છે. માત્ર દેવગઢ બારિયા અને આજુબાજુના એક બે તાલુકાઓમાંથી અત્યારે એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં મંત્રીના બંને દીકરાઓની ધરપકડ થઈ છે. અમે માનીએ છીએ જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી આદિવાસી પટ્ટાના તમામ તાલુકાઓની અંદર બચુભાઈ ખાબડના છોકરાઓના વહીવટદારો નિમેલા છે. તમામ તાલુકાઓની અંદર કૌભાંડ આચરવામાં આવ્યું છે છેલ્લા પાંચ વર્ષમાં. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ મારફતે શૌચાલય કૌભાંડ થયું, રોડ રસ્તાના કૌભાંડ થયા, તળાવોના કૌભાંડ થયા. છેલ્લે પીપરાળીમાં બે દિવસ પહેલા બાર આરોપીની ધરપકડ કરવામાં આવી. એટલે કે રાજ્યવ્યાપી આ કૌભાંડ છે. જ્યારે જો આની ચોક્કસથી તપાસ થાય તો હજારો કરોડ રૂપિયાનું આ કૌભાંડ બહાર આવી શકે એવું છે, પરંતુ તંત્ર દ્વારા કૌભાંડને છુપાવવા, ઢાંકવાના પ્રયત્ન થાય છે. બચુ ખાબડના બંને દીકરાઓ ઉપર આક્ષેપ છે કરોડો રૂપિયાના કૌભાંડનો, છતાંય હજી બચુ ખાબડનું રાજીનામું લેવામાં આવ્યું નથી. ત્યારે આજે અમે જ્યારે ગાંધીનગર વારંવાર સમય માંગવા છતાં અમને મુખ્યમંત્રી દ્વારા કાર્યાલયથી સમય આપવામાં આવતો નથી, અમને મુખ્યમંત્રી મળતા નથી, તો આજે સુરેન્દ્રનગરના લીંબડીમાં જ્યારે મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે મુખ્યમંત્રીને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ અમે વિનંતીપૂર્વક રજૂઆત કરવા જઈએ છીએ, કોઈ રાજકીય વાત કરવા જતા નથી કે જેનો બાપ મંત્રી હોય એના દીકરા વિરુદ્ધ ગુજરાતમાં કયો અધિકારી તપાસ કરી શકે?
અરે રાખ,
ચોક્કસથી તપાસ બિલકુલ ના થઈ શકે. એટલા માટે બચુ ખાબડનું પહેલા રાજીનામું લેવામાં આવે, ત્યારબાદ જે તાલુકાઓમાં મનરેગા યોજના અંતર્ગત કામ થયા છે એમાં રેન્ડમલી ક્રોસ ચેક કરી અને આ કૌભાંડને ઉજાગર કરવામાં આવે. જી,
આવી જાઓ. હાલો, હે હાલો, નહીં નહીં, લઈ લે દાદા, ટૂંકું ટચ. ઓકે, હાલો,
મુદ્દાની મુખ્ય વાત તો રાજુભાઈએ કરી, પણ આજે અહીંયા અમને ગેબનશા પીરે વઢવાણથી મુખ્યમંત્રી જયારે આવે છે તો મુખ્યમંત્રી એટલે ગુજરાતના મુખ્યમંત્રી છે, અમારા પણ મુખ્યમંત્રી છે. અને અમે લોકો જાગૃત નાગરિક તરીકે એ લીંબડી જયારે આપણા જિલ્લામાં આવતા હોય, અમને તો સમય આપતા નથી ત્યાં, પણ આપણા જિલ્લામાં આવતા હોય ત્યારે એ રજૂઆત સાંભળવા આવી રહ્યા છે. તો આ દેશમાં લોકશાહી પ્રવર્તે છે કે નહીં? પહેલો પ્રશ્ન તો એ છે કે શાંતિથી રજૂઆત પણ ન કરી શકાય? ખાલી હાથે જાઓ અને યોગ્ય વાત કરો. એક મંત્રી છે, તમારી કેબિનેટમાં છે, એના સંતાનો વિરુદ્ધ મોટો આક્ષેપ છે, એકોતેર કરોડનું કૌભાંડ પકડાણું છે અને એમ કહેવાય છે કે આખા રાજ્યમાં વ્યાપી છે આ કૌભાંડ.
નીચે રાખો મામા.
તો કમિટી નીમવી જોઈએ અને કમિટી નીમી નિષ્પક્ષ જાંચ કરવાની હોય તો ચાલુ મંત્રીના સંતાનો ઉપર નિષ્પક્ષ જાંચ થઈ શકે? તો નૈતિકતાના ધોરણે સૌથી પહેલા તો બચુભાઈ નું રાજીનામું મુખ્યમંત્રીએ લઈ લેવું જોઈએ ને માત્ર એટલી જ એ સદબુદ્ધિ દેવા માટે થઈ અને મુખ્યમંત્રી શ્રીને કહેવા જઈએ છે. એ કહેવા માટે પણ જો રોકટોક થતી હોય તો મને સંદેહ થાય છે કે આપણે શું લોકશાહીમાં આજે જીવી રહ્યા છીએ કે લોકશાહીની બહાર નીકળી ગયા, સન્મુખ હથિયારશાહીમાં આવી ગયા છીએ?
ઓકે, હાલો. પીઆઈ નું લેવાનું
અમારી ગાડી જવા દેશો કે નહીં જવા દેશો?
રોકવાનું કારણ તો
ભાઈ ક્યાં છે કમલેશભાઈ, રાજુભાઈ? આવી જાઓ. આપી દો, આપી દો. અહીંયા જ આવી જાઓ, આગળ જ આવી જાઓ. બોલો. નહીં નહીં, અમને ગાડી લઈને ના જવા દે, હાલીને જવાનું છે. ગાડી રોકે છે, હાલીને. ગાડીમાં તો આક્ષેપ કરે કે અમારી ઉપર આમ છે.
હાલો મામા, હાલો, હાલી જાય પગ આવી. હાલો.
રાજીનામું આપો, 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 રાજીનામું આપો.
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો.
બચુ ખાબડ રાજીનામું આપો.
ભાજપ, ભાજપ.
હાય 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 હાય.